નમસ્કાર ખેડૂત મિત્રો, હું મિલન ગોસ્વામી આજના કાર્યક્રમમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. હવે ખેડૂત મિત્રો, એગ્રી ઇન્ફો ચેનલના માધ્યમથી મારો એક જ ઉદ્દેશ્ય છે કે ગુજરાતના તમામ ખેડૂતોને ટેકનિકલી માહિતી હોવી ખૂબ જ અગત્યની છે. તેથી આપણી આ ચેનલમાં તમામ પાકમાં આવતા રોગ જીવાતો, દવાઓ, ખાતરો અને આ બધાનું ટેકનિકલ જ્ઞાન હોવું ખૂબ જ અગત્યનું છે તમને. તેથી તમામ માહિતી મારે આ ચેનલના માધ્યમથી આપવી છે, જેથી તમામ ખેડૂતો જ્યારે બજારમાં જાય ખાતર લેવા, દવા લેવા, તો સારી કંપનીને લઈને આવે અને જેથી કરીને સારું રિઝલ્ટ મળે અને લાંબા સમય સુધી આપણા પાકમાં રિઝલ્ટ મળે. તો ખેડૂત મિત્રો, ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તેથી તમને ખેતીલક્ષી માહિતી સાચી અને સચોટ મળી રહે. તો મિત્રો, તમારો ટાઈમ બગાડ્યા વગર આપણે વાત કરીએ ઘઉં વિશે. તો ઘઉંની ડુંડી અત્યારે આવવાનો સમય થઈ ગયો છે. 45થી 50 દિવસની થાય એટલે શરૂઆત ધીમે ધીમે થઈ જાય છે. તો એના માટે આપણે કયા ખાતરનો ઉપયોગ કરવો જોઈએ, તો આપણે અત્યારે વિસ્તારથી માહિતી લઈએ. ઘઉંની ડુંડી ભરાવદાર બનાવવા માટે ફોસ્ફરસ ખૂબ જ અગત્યનું છે અને છોડને અંદર જે ખોરાકનું વહન કરવા માટે, ફલીનીકરણ કરવા માટે, મૂળના વિકાસ સારો થાય એના માટે, એટલે કે ફોસ્ફરસ એ ખૂબ જ અગત્યનું એક તત્વ છે. અને બીજી વાત કરીએ તો પોટાશ વિશે, તો પોટાશ એ મૂળની ડુંડી સુધી ખોરાક પહોંચાડવાનું કામ કરે અને છોડના જે રોગો હોય એના માટે પણ રક્ષણ આપે છે અને દાણા વજનદાર અને ભરાવદાર થાય એના માટે પણ ખૂબ જ ઉપયોગી છે. તો આ વસ્તુ છે બે, ફોસ્ફરસ અને પોટાશ, એ 05234માં મળી રહે, તો એના માટે બહુ કંઈ ખર્ચો કરવાની જરૂર નથી. એટલે 05234 એ સારી કંપનીનું બજારમાંથી લઈ આવો અને છંટકાવ કરી શકીએ. અને એની હારે હારે જે એક બોરોન આવે, એ બોરોન પણ ખૂબ જ અગત્યનું છે. એટલે ડુંડીમાં જે દાણા આવવાનું કામ ચાલુ થાય ત્યારે એક ફલીકરણ કરવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. એટલે બોરોનનું પણ ખૂબ જ અગત્યનું એક ભાવ ભજવે છે. 05234 અને બોરોન એની સાથે સ્ટીકર તો નાખજો જ. એનું કારણ છે કે જે ઘઉંની ડુંડી હોય એ ખૂબ જ સિલ્કી હોય, તો દવા બરોબર ચોટે નહીં, એના માટે સ્ટીકર નાખજો એટલે સારું એવું રિઝલ્ટ મળે. તો ખેડૂત મિત્રો, જો આપણે આનો છંટકાવ કરી લઈએ તો ઉત્પાદનમાં પણ સારો એવો વધારો થાય અને ઘઉંની ક્વોલિટીમાં પણ સારો એવો વધારો થાય. ખેડૂત મિત્રો, આપેલી માહિતી સારી લાગી હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન.